નમસ્કાર મિત્રો, यही है सही ભારત યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પ્રેમજીભાઈ પરમાર. મિત્રો, સમાજ જીવન અને સામાજિક બાબતોને સ્પર્શ કરતી ખૂબ અગત્યના વિષયની વાત કરવી છે. જ્યારે આપણે આવી ચર્ચાઓ કરતા હોય ત્યારે સમાજ જીવન આવે, રાજકારણ આવે, ધર્મકારણ, આવી બધી ચર્ચાઓ આવે અને આવા વિષયને આવરી લેતી થોડીક ચર્ચા કરવી છે. ચર્ચાનો પ્રારંભ કરતા એક ઉદાહરણથી વાત કરીએ કે તમે ઘણી વખત રોડ ઉપર જોયું હશે કે એક ફોર વ્હીલર દોડતું હોય અને બાજુમાં ઊભેલા કૂતરાઓ એની પાછળ દોડતા હોય છે. કૂતરાનો મકસદ ગમે તે હોય, પરંતુ એની પ્રકૃતિ છે એણે ભસી નાખવું, અને ગાડીવાળો એની નોંધ નથી લેતો, એની ગાડી લઈને એ આગળ ચાલ્યો જાય છે. એવું જ રોડ ઉપરથી પસાર થતા હાથીને જોઈ, હાથીનું કદ, એની વિશાળતા, એની જે મક્કમ ચાલ જોઈને કૂતરાઓ ભસતા હોય, પણ હાથીએ ક્યારેય એની ચાલ નથી બદલી. આ જ રીતે એક દારૂનો સપ્લાયર હોય, દારૂનો ડોન હોય અને એ યુવાધનને દૂષણોથી મુક્ત રહેવાની સલાહ આપે તો આની ક્યારેય નોંધ ના લેવાય અને આની આની કોઈ નોંધ નથી લેવી ભાઈ. કોઈ ભૂમાફિયાઓનું ગ્રુપ હોય અથવા તો કોઈ મોટો ભૂમાફિયો હોય અને એ આર્થિક ને સામાજિક સમાનતાની વાત કરે તો તમે શું માનો અને શું એની નોંધ લો? એની પણ નોંધ ના લેવાય. કોઈ રીઢો ગુનેગાર હોય, એ મૈત્રી, કરુણા અને પ્રેમની વાત કરે, હત્યારો હોય અને એ આવી વાત કરે તો આની શું અસર, આના આનો શું પ્રભાવ? કોઈ નામચીન રાજકારણી હોય અને એ અચ્છે દિનના વાયદા કરે તો આની પણ કંઈ અસર થાય ના થાય. પરંતુ ધર્મના ઉચ્ચ સ્થાને બેઠેલો વ્યક્તિ ક્યારેક અમુક વિધાનો કરે તો એ વિધાનની લાંબા ગાળા સુધી એની દૂરોગામી અને વ્યાપક અસરો થતી હોય છે. ધર્મના સ્થાન ઉપર બેઠેલી વ્યક્તિ, એ વ્યક્તિ પ્રમાણિક છે, એ વ્યક્તિ કેટલા પ્રભાવિત છે અથવા તો કેટલા અણિશુદ્ધ શુદ્ધ છે એવું નથી જોવાતું, પરંતુ પહેલાં એ જોવામાં આવે કે એ ધર્મના સ્થાન ઉપર બેઠેલી વ્યક્તિ છે અને ટોચના સ્થાન ઉપર બેઠેલી છે. અને જ્યારે આવી વ્યક્તિ જ્યારે આવું વિધાન કરે ત્યારે એની દૂરોગામી અસરો થતી હોય છે. અને આવું એક વિધાન હમણાં ગુજરાત યુનિવર્સિટી ખાતે જૈનાચાર્ય ડૉક્ટર લોકેશ મુનિનું કહેવું એમ હતું કે દેશમાં બદલાવ ધર્મના માધ્યમથી આવે છે. ડૉક્ટર લોકેશ મુનિ એમના વક્તવ્યમાં કદાચ નિખાલસ હશે, એમનો ઈરાદો પણ સાફ હશે અને એમણે કોઈ પણ દૂષિત ભાવથી આ વાત નહીં કરી હોય એવું માનવાના કારણ રહે છે. કારણ કે જૈન સંપ્રદાય પ્રત્યે એમાં અનેક દૂષણો નથી, થોડા ઘણા હશે પણ અનેક દૂષણો નથી. માટે જૈનાચાર્ય જ્યારે આવી વાત કરે તો આપણે સાધારણ રીતે એવું માની લઈએ કે એ જે કંઈ કથન કર્યું છે એમણે નિખાલસપણે કર્યું હશે, એમનો નેક ઈરાદો હશે, દુષ્પ્રેરણા માટે એમણે નહીં કર્યું હોય. એટલે આવા લોકો પણ એની લાંબા ગાળા સુધી અને વ્યાપક અસરો થતી હોય છે. ઉચ્ચ સ્થાને બેઠેલા જ આવા જ્યાં લોકો જ્યારે જ્યારે આવો વિચાર કરે અને આવી વાત રજૂ કરે ત્યારે એની દૂરોગામી અસરો થતી હોય, વ્યાપક પ્રભાવ પર, વ્યાપક ક્ષેત્રો પર થતી હોય છે. એટલે કમસે કમ એટલી તો અપેક્ષા રહે કે જ્યારે જ્યારે આવા સ્થાનો ઉપર બેઠેલી વ્યક્તિ જ્યારે આવી વાત કરે તો એ વાત જોખીને તોલીને થવી જોઈએ, અથવા તો અમુક મર્યાદિત માત્રામાં અને જાહેર ન થાય એ રીતે જો એ વાત થતી હોય તો એક સારી વસ્તુ એ રહી કે બીજા લોકોને દુષ્પ્રેરણા લેવાની એમાંથી વૃત્તિ ના થાય. કારણ કે ભારતની અંદર ઘણા બધા શાસ્ત્રો અને એ શાસ્ત્રોની અંદર જે કથાઓ વર્ણવેલી છે એની અંદર કેટલીક કથાઓ બળાત્કારની છે, કેટલીક કથાઓ જુગાર રમવાની છે, કેટલીક કથાઓ છળ કપટથી હત્યા કરવાની છે, કેટલીક કથાઓ સ્ત્રીઓના અપહરણની, આવી આવી અનેક આજે ભારતની અંદર જે કંઈ તમે દુરાચાર જોવો છો, જે કંઈ ઘટનાઓ, અનાચાર, અનિષ્ટો, અત્યાચારો, એ બધી જ ઘટનાઓના એ તમામ દુરાચાર, જુગાર હોય, દારૂ હોય, વ્યભિચાર હોય, હત્યા હોય, છળ કપટ હોય, બીજાનું પડે, આ બધી ઘટનાઓના સરનામા શાસ્ત્રોની અંદર, ભૂતકાળના શાસ્ત્રોની અંદર પડેલા, ભૂતકાળના શાસ્ત્રોની આ બધી આ બનાવો બની છે. અને એ એની એટલે લોકોમાં દુષ્પ્રેરણામાંથી એ પ્રોત્સાહન લેવાની, દુષ્પ્રેરણામાંથી એ અનુકરણ કરવાની, એમના આમાંથી દુષ્પ્રેરણા લેવાની એક વૃત્તિ પેદા થાય છે. પરંતુ ભારતની અંદર જે જૈનાચાર્યએ કીધું છે કે ભાઈ ધર્મના માધ્યમથી દેશમાં બદલાવ લાવવામાં આવી શકે, પણ ભારતમાં જે બદલાવ આવ્યો છે, ભારતમાં જે બદલાવ આવ્યો છે એમાં સૌથી પ્રબળ કારણ, ભારતમાં જે બદલાવ આવ્યો એમાંનું સૌથી પ્રબળ કારણ ભારતનું બંધારણ છે. ભારતના બંધારણે અનેકો જોગવાઈઓ કરી છે. એણે રાજકારણી, ન્યાયતંત્રની, ઘણી બધી જોગવાઈઓની અંદર એમણે ભારતના લોકોને જે મૂળભૂત અધિકારો આપ્યા છે, એ મૂળભૂત અધિકારો એટલે સૌથી પહેલો સમાનતાનો અધિકાર, એટલે કાયદાની દ્રષ્ટિએ દરેક સમાન છે. જાતિ અને ધર્મની દ્રષ્ટિએ કોઈને ભેદભાવ ના કરી છે. જાતિ, ધર્મ અને લિંગની દ્રષ્ટિએ દરેકને સમાનતાનો અધિકાર આપ્યો. દરેક માનવીનો સ્વતંત્રનો અધિકાર, એટલે એને બોલવાનો અધિકાર આપ્યો, એના વિચારો મુક્ત રીતે અભિવ્યક્ત કરવાનો અને એને પોતાને યોગ્ય લાગે એવો કાનૂની મર્યાદામાં રહીને ધંધો કરવાનો અને યોગ્ય જગ્યાએ વસવાટ કરવાનો એને સ્વતંત્રતા ભારતના બંધારણે આપી છે. ભારતના બંધારણે એનું શોષણ થતું હોય તો શોષણ સામે એને ન્યાય મેળવવાનો મૂળભૂત અધિકાર આપ્યો છે. બળાત્કાર થાય તો એની સામે એણે ઝઝૂમવાનું અને ન્યાય કરવાનો, બાળ મજૂરી સામે એનું રક્ષણ કરવાનો ભારતના બંધારણે એનો અધિકાર આપ્યો છે. ભારતના બંધારણે ભારતના કોઈ પણ નાગરિકને ધર્મ પસંદગીનો અધિકાર આપ્યો છે. પોતાની ઈચ્છા થાય તેવો પોતાની મરજીથી સ્વતંત્ર રીતે કોઈ પણ ધર્મ પસંદ કરી શકે છે અને એવો ધર્મ ગ્રહણ કરી શકે છે. આવો જ સાંસ્કૃતિક અને શૈક્ષણિક અધિકાર એટલે લઘુમતી સમાજની શૈક્ષણિક સંસ્થાઓ નિભાવવાનો અને ચલાવવાનો અને ભાષાઓનો વિકાસનો અધિકાર આપ્યો છે. આ ભારતના બંધારણે જે અધિકાર આપ્યા છે એની સાથે સાથે ભારતના ભારતમાં સર્વ સુલભ શિક્ષણનું જે માળખું આવ્યું, ભારતનો સ્વતંત્ર થયા પછી ભારતનું બંધારણ અમલમાં આવ્યું, એના કારણે સર્વ સુલભ શિક્ષણ થયું અને એના કારણે વિશાળ વર્ગ જેને ધર્મએ એ પ્રતિબંધિત કર્યો હતો શિક્ષણ પામવા, એને પણ શિક્ષણ મળ્યું. એટલે સર્વ સુલભ શિક્ષણના કારણે બદલાવ આવ્યો. એની અંદર ધર્મની કોઈ ભૂમિકા નથી, ભારતના બંધારણમાં ધર્મની ભૂમિકા નથી. અને અનામતના કારણે ભારતની અનુસૂચિત જાતિ, જનજાતિ અને અન્ય પછાત વર્ગના કચડેલા પીછડેલા લોકોના શિક્ષણ મેળવવા માટે, નોકરીઓ મેળવવા માટે અને એસસી એસટીના વર્ગના લોકોના રાજકારણમાં પ્રતિનિધિત્વ માટેની એ અનામતો આપવામાં આવી. અને આના કારણે ભારતના લોકો સામાજિક રીતે, આર્થિક રીતે ખૂબ સારી સ્થિતિમાં આવ્યા. તો ભારતની અંદર જે બદલાવ આવ્યો છે એ ભારતના બંધારણના કારણે આવ્યો છે, પરંતુ ભારતમાં હિન્દુ ધર્મના જે સનાતન ધર્મના કારણે કોઈ પણ બદલાવ તો નથી આવ્યો, પરંતુ એના કારણે કેટલાક એવા દૂષિત પરિબળો વિકસ્યા. સૌથી પહેલું તો વિભાજનની માત્રા, વિભાજન આ સમાજના લોકોનું વિભાજન. હિન્દુ ધર્મએ ચાર વર્ણ, ચાર વર્ણનું છ હજાર સાતસો તેતાલીસ પેટા જ્ઞાતિઓમાં, એ પેટા જ્ઞાતિઓ અને તમામ વર્ણનું એના પોતાના પરગણાઓનું અને એ પરગણાઓના પેટા પરગણાનું, એટલે એક વિભાજનની બહુ વિશાળ પ્રક્રિયા શરૂ થઈ. અને આ બધી જાતિઓના વળી પાછા અલગ અલગ સંપ્રદાયો હોય, એટલે સાંપ્રદાયિક રીતે વિભાજન, ધર્મ વર્ણની રીતે વિભાજન અને વર્ણોમાંથી જાતિઓની રીતે વિભાજન. બ્રાહ્મણોની અંદર જે વિભાજન છે એ અનેક પ્રકારના વિભાજનો બ્રાહ્મણમાં છે. જે મહાદેવની પૂજા કરનારા જે બ્રાહ્મણો હોય એના હાથનું, એના રસોડાનું રાંધેલું અન્ય બ્રાહ્મણો નથી ખાતા. એ રીતે સૌરાષ્ટ્રમાં ગોગળી બ્રાહ્મણો અને બીજા બ્રાહ્મણો જે ઘણી બધી આર્થિક પરિસ્થિતિ એવા બ્રાહ્મણોની ભારતની અંદર એક હજાર કરતાં વધારે પેટા શાખાઓ છે. એ રીતે ક્ષત્રિયોની અંદર એમની જુદી જુદી નુક છે. આ એક વિભાજનની પ્રક્રિયા છે. એ રીતે વૈશ્યની અંદર ગુજરાતમાં એકસો ને વીસ જેટલા વિભાજન નોંધાયા અને શૂદ્રોની અંદર સમગ્ર ભારતમાં છ હજાર સાતસો કરતાં વધારે જ્ઞાતિઓ છે. અનુસૂચિત જાતિમાં અગિયારસો ઓગણત્રીસ જ્ઞાતિઓ અને આદિવાસીઓમાં પણ એટલું વિશાળ પાયા ઉપર વિભાજન છે. તો આ વિભાજનની પ્રક્રિયા છે એ હિન્દુ ધર્મની દેન છે. એના કારણે અસમાનતા આવી અને આ અસમાનતાને મનુસ્મૃતિ અને બીજા ગ્રંથોએ અનુમોદન આપ્યું છે. આ આના કારણે શોષણની પ્રક્રિયા, કામની વહેંચણીમાં શૂદ્રોએ કાયમ વૈતરું કરવાનું, શૂદ્રોએ વેઠ કરવાની વૈતરું કરવાનું અને વેઠ કરવાના અનેક વૈજ્ઞાનિક પુરાવાઓ ઇતિહાસમાં પડ્યા છે. આના કારણે અત્યાચારો વધ્યા. આવા લોકો પાસે અત્યાચારો, અનાચારના કારણે અત્યાચારો વધ્યા અને શસ્ત્રો, સંપત્તિ અને શિક્ષણની ઉપર પાબંદી આવી અને આના કારણે ભારતની વિશાળ પ્રજાને ઉપર શસ્ત્ર પ્રાપ્તિ, શિક્ષણ પ્રાપ્તિ અને સંપત્તિ પ્રાપ્તિના પ્રતિબંધના કારણે ભારતની એક હજાર વર્ષની જે ગુલામીના મૂળ મંડ્યા એની પાછળ શૂદ્ર પ્રજા ઉપર શિક્ષણ, સંપત્તિ અને શસ્ત્ર પ્રાપ્તિ હતી. આવું ગઈ બગાડીને સ્વામી સચ્ચિદાનંદે એમના પુસ્તકમાં કીધું છે, એમના પ્રવચનોમાં કીધું છે. સ્વામી વિવેકાનંદે પણ કહ્યું છે કે ભાઈ આ પછાત વર્ગો જ્યારે જાગશે ત્યારે ખૂબ વિકટ પરિસ્થિતિ ઊભી થશે, સ્વામી વિવેકાનંદે કહ્યું છે. અને ઓશો રજનીશે અનેક વખત અનેક પ્રવચનોમાં આ વાત કહી છે અને આના કારણે અત્યાચારોનો સિલસિલો થયો. ભારતની અંદર અન્ય આ આ પરિસ્થિતિ છે, પરંતુ દુનિયાના અન્ય દેશોની અંદર તમે જે બદલાવ આવ્યો છે, રશિયાની અંદર જે બદલાવ આવ્યો, બોલ્શેવિક ક્રાંતિ થઈ ઓગણીસો સત્તરમાં અને એ પછી ઝારનું શાસન ગયું અને એના કારણે આખું રશિયા એક સામ્યવાદી અર્થતંત્ર બન્યું અને દુનિયાનું એક મહાન શક્તિશાળી રાષ્ટ્રનું નિર્માણ થયું હોય તો એ આર્થિક ક્રાંતિ હતી, એની અંદર ધર્મની કોઈ ભૂમિકા નથી. એ જ રીતે અમેરિકાની અંદર જે બદલાવ આવ્યો અને અમેરિકા આજે સમગ્ર વિશ્વનું જમાદાર બની બેઠું છે, તો એની પાછળ ખ્રિસ્તી ધર્મની પ્રેરણા નથી, પરંતુ એણે મુક્ત મૂડીવાદ અપનાવ્યો અને મુક્ત મૂડીવાદની જે એની સિસ્ટમ હતી એ સિસ્ટમ એણે ધીમે ધીમે સમગ્ર વિશ્વ ઉપર લાગુ કરાવી. બ્રિટન અને ફ્રાન્સની અંદર જે મુક્ત લોકતંત્ર હતું અને એના કારણે બ્રિટનનું જે લોકશાહી છે એક હજાર વર્ષ જૂની લોકશાહી હોય અને એ એ દેશનું આજે પણ લોકશાહી બંધારણ અસ્તિત્વમાં નથી અને છતાંય આ દેશ બહુ સુપરે ચાલી રહ્યો છે. ત્યાં આગળ સત્તાનું હસ્તાંતર બહુ સરળતાથી અને સમાનતાથી સહજ રીતે થઈ શક્યું છે. જાપાન, જર્મની, ઇટાલી આ આ દેશો જે વિકાસની ટોચની કક્ષામાં છે, બહુ નાના નાનકડા દેશો હોવા છતાં અને છતાંય આ દેશો ધર્મના આધારે નહીં પણ એમના શાસકોની પારદર્શિતાના કારણે, એમના લોકોની સારી વહીવટી કુશળતાના કારણે અને વ્યવસ્થિત અર્થતંત્રના કારણે છે. હવે જો ધર્માચાર્યની જગ્યા જગ્યા પર બેઠેલા લોકો આવા વિધાનો કરે તો આવા વિધાનો કરવાથી અન્ય લોકોનામાંથી દુષ્પ્રેરણા મળે. કારણ કે ઓગણીસો ચોરાસીની અંદર હિન્દુ ધર્મ પરિષદે એવો ઠરાવ કર્યો કે ભાઈ દેશનું શાસન ધર્મ અનુસાર ચાલવું જોઈએ આવું અને ધર્મ સંસદ હોવી જોઈએ, આવું એક ઠરાવ કરવામાં આવ્યો છે. બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીની અંદર અનેક લોકો એવું કહી રહ્યા કે અમે અમને ચારસો સીટો અપાવો તો અમારે બંધારણ બદલી નાખવું છે. અને ઓગણીસો ઓગણચાલીસમાં જે પુસ્તક લખાયું હતું We or Our Nationhood Defined, ગોલવલકરે, એમણે સાફ સાફ શબ્દોમાં કહ્યું છે કે ભાઈ રાજ આજ્ઞા, રાજસત્તા ધર્માનુસાર ચાલવી જોઈએ. એટલે ધર્મ કે એટલે સનાતન ધર્મના જે પુસ્તકો છે એની અંદર આ બધી બાબતો પડેલી છે, તમારે અભ્યાસ કરી લેવો જોઈએ અને એની અંદર કહ્યું છે. તો આ બાબતો વિચારવા જેવી છે. આવા લોકોને એક સારા વ્યક્તિએ નિખાલસ ભાવે સહજતાથી કરેલા વિધાનની દુષ્પ્રભાવિત કરનારી અને દુષ્પ્રેરણા આપનારી બાબતો છે. આ બાબતો વાંચવા, વિચારવા અને સમજવા જેવી છે. મિત્રો, તમે સાંભળો છો, તમારી એક ફરજ એવી છે કે આવી બાબતોનું આ ચેનલ સિવાય પણ પ્રિન્ટ મીડિયા, સોશિયલ મીડિયા અને બીજા જે પબ્લિક સાહિત્ય છે એનો અભ્યાસ કરવો જોઈએ. એમાંથી સારત્વ શું હોય એ પણ તારવવું જોઈએ અને એની દિશામાં તમારે એક પ્રબળ જનમત તૈયાર થાય સારા રાષ્ટ્ર માટે, સુશાસન માટે, એના માટે પણ તમારે વિચારવું જરૂરી છે. આ ભારતના તમામ નાગરિકોની, ભારત દેશની સ્વતંત્રતા, સાર્વભૌમતા અને બૃહદ ભારતના નિર્માણ માટે આની જરૂર છે. આ દિશામાં તમે વિચારશો, આમાં કંઈક મારા વિચારોમાં કચાશ હોય અથવા તો કોઈ ખામી હોય તો તમે મને કોમેન્ટમાં લખી મોકલો છો. અત્યારે તો આટલી વાત છે કે તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને આ બાબતના આ વિડીયોને વધુમાં વધુ તમારા મિત્રોમાં શેર કરો કે જેથી આવા સારા લોકોની વાતને આપણે સારી રીતે સમજી તો શકીએ, પણ નઠારા લોકો એનો નઠારો ઉપયોગ ના કરે. એ આ દેશના, તમારા અને મારા હિતમાં છે. આજે આટલી વાત સાથે મારી વાત પૂરી કરું છું. આપણે ફરી મળીશું. આવજો.